વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે તમારું ગાલા અસાઇનમેન્ટમાં બીએ આપેલું છે, તો એ બીએનું સોલ્યુશન મિત્રો આપણે આજે જોવાના છીએ. ઓકે, તો વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, વિડીયો લાઇક અને ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી જ દેજો. રાઈટ, શરૂ કરીએ આપણે આજનું સોલ્યુશન. એમાં તમારે પ્રકરણ નંબર ચારનું સોલ્યુશન જોવાનું છે અને એ પહેલાં તમને મિત્રો જણાવી દઉં કે જો મિત્રો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય ને, તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તે મોબાઈલ નંબર મિત્રો તમારે કોલ કરવાનો છે. આજે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, માત્ર એકસો ને પચાસ રૂપિયા પ્રાઇસ રાખેલી છે. કોસ્ટ આપણું એટલો જ છે, આનાથી વધારે નથી, ફક્ત એકસો પચાસ ઓછામાં ઓછી છે એના માટે. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. પ્રશ્ન સોરી પ્રકરણ નંબર ચારમાં તમારો પહેલા નંબરનો છે કે કમ્પ્યુટર નેટવર્ક્સ એટલે શું? શું કીધું છે આપણે? કમ્પ્યુટર્સ નેટવર્ક એટલે શું? તો કે બે કે તેથી વધારે કમ્પ્યુટર્સ વચ્ચે આંતરિક જોડાણ ધરાવતા તંત્રને કમ્પ્યુટર્સ નેટવર્ક કમ્પ્યુટર નેટવર્ક કહે છે, એટલે ઇન્ટરનેટ. બે કે તેથી વધારે કમ્પ્યુટર્સ વચ્ચેના આંતરિક જોડાણ ધરાવતા તંત્રને, બે કે તેથી બે કે તેથી વધારે કમ્પ્યુટર્સ વચ્ચેના આંતરિક આંતરિક જોડાણ ધરાવતા તંત્રને કમ્પ્યુટર નેટવર્ક કહે છે, એટલે કે ઇન્ટરનેટ એને મિત્રો કહેવામાં આવે છે. જો બે કે તેથી વધારે કમ્પ્યુટર છે એના વચ્ચે જો જો આંતરિક જોડાણ ધરાવે તો એને તંત્રને કમ્પ્યુટર નેટવર્ક કહેવામાં આવે છે. તમે હોટસ્પોટ હોટસ્પોટ કનેક્ટ કરો છો ને એક મોબાઈલથી બીજા, ઇન્ટરનેટ ભાઈ. પછી માહિતી સંચારમાં શેનું આદાન પ્રદાન થાય છે? માહિતી સંચારમાં શેનું આદાન પ્રદાન થાય છે? તો કે માહિતી સંચારમાં માહિતી, ખ્યાલો, સંવેદનાઓ, લાગણીઓ કે સૂચનાઓનું બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે આદાન પ્રદાન થાય છે. બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે આદાન પ્રદાન થાય છે. ઓકે, ત્યારબાદ ઇન્ટરનેટ દ્વારા સમજી ગયા ને કે માહિતી સંચાર છે, તો એ માહિતી સંચારની માહિતી માહિતી સંચારની માહિતીનો ખ્યાલો, સંવેદનાઓ, લાગણીઓ કે સૂચનાઓનો બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે આદાન પ્રદાન થાય છે, રાઈટ? ત્યારબાદ ત્રીજા નંબરનું છે, ઇન્ટરનેટ દ્વારા કયા કયા સ્વરૂપમાં માહિતી આદાન પ્રદાન કરી શકાય છે? ઇન્ટરનેટ દ્વારા કયા કયા સ્વરૂપમાં માહિતીનું આદાન પ્રદાન કરી શકાય? ભાઈ, ઇન્ટરનેટ દ્વારા મિત્રો આપણે ટેક્સ્ટ છે, લખીને શબ્દ છે, ચિત્ર છે એટલે કે પિક્ચર્સ, આપણે ચિત્ર જોઈને માહિતી આદાન પ્રદાન કરી શકીએ છીએ. પછી મિત્રો દ્રશ્ય અને શ્રાવ્ય એટલે કે આપણે સાંભળીને અને જોઈને પણ માહિતી સંચારનું આદાન પ્રદાન કરી શકીએ છીએ. મોસ્ટ ઓફલી મોસ્ટ ઓફલી આ થાય છે આ ડિજિટલ યુગમાં. ત્યારબાદ છે દ્રશ્ય, માત્ર જોઈને, ઓકે, વિઝ્યુઅલ. ત્યારબાદ શ્રાવ્ય, ઓડિયો તથા અંક, નમ ન્યુમેરિક, ઓકે, વગેરે સ્વરૂપમાં માહિતીનું આપણે શું મિત્રો આદાન અને પ્રદાન કરી શકીએ છીએ, મેળવી શકીએ છીએ અને આપી શકીએ છીએ, બસ એવું કહેવામાં આવે છે, કરી શકીએ છીએ. ઓકે, તો મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઈક અને ચેનલ મિત્રો તમારે સોએ સો ટકા સબસ્ક્રાઈબ કરીને રાખવાની છે, કેમ કે આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખી છે એમના માટે આ એક બમ્પર ઓફર સહિત છે, કેમ કે આ ચેનલ પર તમને મિત્રો આખું સોલ્યુશન મળી રહે છે. તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને જ રાખો, રાઈટ? તો આગળ જોઈએ ચોથા નંબરનો. અને પીડીએફ માટે ખબર જ છે તમને, જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મોબાઈલ નંબર, તેના પર કોલ કરી દેવાનો છે. માત્ર એકસો ને પચાસ રૂપિયામાં, કેટલા? માત્ર એકસો પચાસ રૂપિયામાં તમને આ આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને મિત્રો મેળવી લેજો, રાઈટ? તો જોઈએ આગળ શું કીધું છે આપણને. તો કે ચોથા નંબરનો પ્રશ્ન જોઈશું, નેટ બેન્કિંગ ટ્રાન્સફર એટલે શું? નેટ બેન્કિંગ ટ્રાન્સફર એટલે શું? તો કે નેટ બેન્કિંગ ટ્રાન્સફર એટલે પ્રક્રિયા, નેટ બેન્કિંગ ટ્રાન્સફર પ્રક્રિયામાં ગ્રાહકે કરેલ ખરીદીની રકમ ચૂકવણી તેના બેંક ખાતામાંથી, ગ્રાહકે જે ખરીદી કરી છે તેની ચૂકવણી તેના બેંક ખાતામાંથી ઓનલાઈન વેપારીના ખાતામાં ફેરબદલ થાય, એટલે કે ટ્રાન્સફર થાય, તેને નેટ બેન્કિંગ ટ્રાન્સફર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે કે નેટ બેન્કિંગ ટ્રાન્સફરમાં પ્રક્રિયામાં ગ્રાહકે કરેલ ખરીદી, શું કીધું છે? ગ્રાહકે કરેલી ખરીદીની રકમની ચૂકવણી જે તેના બેંક ખાતામાંથી ઓનલાઈન વેપારીના ખાતામાં ફેરબદલ એટલે કે ટ્રાન્સફર કરવામાં આવે તેને મિત્રો નેટ બેન્કિંગ કહેવામાં આવે છે. ઓકે, સમજી ગયા? એકદમ સિમ્પલ વ્યાખ્યા હતી કે નેટ બેન્કિંગ ટ્રાન્સફર પ્રક્રિયામાં ગ્રાહકે કરેલ ખરીદીની રકમ ચૂકવણી તેના બેંક ખાતામાંથી ઓનલાઈન વેપારી ખાતામાં કરવા ફેરબદલ કરવામાં આવે તેને નેટ બેન્કિંગ કહેવામાં આવે છે, રાઈટ? પાંચમા નંબરનો છે કે ઓનલાઈન વ્યવહાર કરતા કઈ માહિતી ગુપ્ત રાખવી જરૂરી હોય છે? આપણે ઓનલાઈન વ્યવહાર કરીએ તો એમાં આપણે કઈ માહિતી આપણને ગુપ્ત રાખવી જરૂરી હોય છે? તો ઓનલાઈન વ્યવહારમાં મિત્રો, તમારે જે જવાબમાં આપેલી છે એ બધી માહિતી ગુપ્ત રાખવી મિત્રો ખૂબ જ અગત્યની છે. કઈ માહિતી છે અત્યારે આપણે જોઈએ તો કે ઓનલાઈન વ્યવહારમાં ઈમેલ એટલે કે સરનામું, ફોન કે mobile number, phone mobile number ગુપ્ત રાખવું જરૂરી છે. ત્યારબાદ બેંક ખાતા નંબર, પાસવર્ડ છે તો મેઇન જરૂરી છે પાસવર્ડ, તો ધંધાની અનેક પ્રકારની વગેરે ગુપ્ત રાખી શકાય છે. વગેરે માહિતી આપણે ગુપ્ત રાખી શકાય છીએ, જરૂરી હોય છે એટલા માટે, રાઈટ? ત્યારબાદ આપણે છઠ્ઠા નંબરનો છે પ્રશ્ન, તો એ છઠ્ઠા નંબરના પ્રશ્ન જોઈએ તો કે આઉટસોર્સિંગ પ્રચલિત થવાનું કારણ શું છે? જે આઉટસોર્સિંગ છે તો એ આઉટસોર્સિંગનું પ્રચલિત થવાનું કારણ, તો કે આઉટસોર્સિંગ છે એ પ્રચલિત થવાનું કારણ એ છે કે એક જ પ્રકારના કાર્ય માટે જરૂરી માનવ સંસાધન, એક જ પ્રકારના જે કાર્ય એના માટે જરૂરી માનવ સંસાધન કેટલા દેશોમાં ઓછા દરે મળી શકતું હોય, કેટલા દેશોમાં ઓછા દરે મળી શકતું હોય, રાઈટ? ત્યારબાદ પાંચમા નંબર પ્રકરણ છે એ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.